એમના માલિકને હું પૂછું છું તો સંજયભાઈ એવું કહે છે કે એક પણ રૂપિયો અમારો તમારી પાસે લેવાનો થતો નથી, જે તે બિલ હતું જે તે સમયે પૂરું થઈ ગયું. છતાં શાંતિલાલભાઈના બીજા સાતથી આઠ ફોન આવે છે. અડધા કલાક સુધી આ રામાયણ એની ચાલે છે અને મા બેનની ગાળોથી જે વાત કરે છે, ત્યારે અમે પણ ફરિયાદ આપી છે અને શાંતિલાલભાઈએ પણ ફરિયાદ આપી છે. સામ સામે ફરિયાદ છે, સામ સામે કાયદેસરની કાર્યવાહી થવાની છે. અમે ધારાસભ્ય લોકોના આશીર્વાદથી બન્યા છે. રાત દિવસ લોકો માટે કામ કરીએ છીએ, દોડીએ છીએ. એક ફળાવ ઝાડ છે એટલે કોઈ પણ વ્યક્તિ પથ્થર મારે એ વાંધો નથી, પણ આવા લેભાગુ તત્વ અમને બ્લેકમેલિંગ કરે એ અમે ક્યારે ચલાવવાના નથી.
આમ આદમી પાર્ટીના ધારાસભ્ય ચૈતર વસાવા ફરીવાર કાનૂની વિવાદમાં આવ્યા છે. ડેડિયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવા સામે વધુ એક રાયોટિંગનો ગુનો નોંધવામાં આવ્યો છે. શું છે આખો મામલો અને ચૈતર વસાવાએ એના વિશે શું ખુલાસો કર્યો છે એની વિગતે વાત કરીએ આ વિડીયોમાં. નમસ્કાર, વાઇબ્સ ઓફ ઇન્ડિયામાં આપનું સ્વાગત છે. હું ઇમરાન. ડેડિયાપાડા પોલીસ સ્ટેશન ખાતે ધારાસભ્ય ચૈતર વસાવા સામે રાયોટિંગનો ગુનો દાખલ થયો છે. હોટલ મેનેજર શાંતિલાલ વસાવાએ ચૈતર વસાવા સહિત વીસ લોકો સામે ફરિયાદ નોંધાવી છે. હોટલ મેનેજરનો આરોપ છે કે ચૂંટણી દરમિયાન ધારાસભ્યના કાર્યકરો હોટલમાં જમતા હતા, એનું બિલ ચૂકવ્યું નથી. બિલના રૂપિયા એક લાખ અઠ્યાવીસ હજાર બાકી હતા, જે હોટલના માલિકે મેનેજરના પગારમાંથી કાપી લીધા હતા. બિલની ઉઘરાણી માટે મેનેજરે જ્યારે ચૈતર વસાવાને ફોન કર્યો ત્યારે ધારાસભ્યએ ટોળા સાથે તેમના ગામમાં તેમના ઘરે જઈને માર માર્યો હતો અને જાનથી મારી નાખવાની ધમકી પણ આપી હતી. સોળ તારીખનો બનાવ છે. ઓગણીસ તારીખે મામલો પોલીસ સુધી પહોંચ્યો. ફરિયાદી છે રાજપીપળા સિવિલ હોસ્પિટલમાં દાખલ થયા હતા અને એના આધારે પોલીસે પ્રાથમિક નોંધ કર્યા પછી ગુનો દાખલ કર્યો અને હવે તપાસ પણ શરૂ કરી દીધી છે. હવે આ મામલો સામે આવતા ધારાસભ્ય ચૈતર વસાવાએ પણ વિગતવાર ખુલાસો કર્યો છે. જોઈએ તેમણે શું કહ્યું.
લોકસભાની ચૂંટણીના મતદાનના બીજા દિવસે શાંતિલાલભાઈ મારી ઓફિસે આવે છે અને શેઠે મોકલેલા છે, શિવમ પાર્ક હોટલનું તમારા નેતાઓ જમી ગયા છે, એના પચાસ હજારનું બિલ બાકી છે. તે જ દિવસે વિક્રમભાઈ જે મારી ઓફિસે રહી છે એમના હસ્તે એમને ત્રીસ હજાર રૂપિયા હું રોકડા આપી દઉં છું. બીજા જે વીસ હજાર બાકી બોલે છે તે મારા પીએ માધવભાઈના એકાઉન્ટમાંથી એમને ફોન પે કરીને એમની છોકરીના એકાઉન્ટમાં હું ટ્રાન્સફર કરીને સાત ઓગસ્ટના રોજ આપીને પૂરું કરું છું. છતાં સોળ નવ બે હજાર ચોવીસના સોમવારના રોજ શાંતિલાલભાઈનો રાત્રે પીધેલી હાલતમાં ફોન આવે છે, મા બેનની ગાળો બોલે છે અને તમારા પર અમારા એક લાખ ને અઠ્ઠાવીસ હજાર સાતસો ને વીસ રૂપિયા નીકળે છે એવી વાતો એ જ્યારે કરે છે ત્યારે એમને મેં કેમ છું, તમે ફોન મૂકો, તમારા માલિક સાથે હું વાત કરી લેમ છું. છતાંય એમના માલિકને હું પૂછું છું તો સંજયભાઈ એવું કહે છે કે એક પણ રૂપિયો અમારો તમારી પાસે લેવાનો થતો નથી, જે તે બિલ હતું જે તે સમયે પૂરું થઈ ગયું. છતાં શાંતિલાલભાઈના બીજા સાતથી આઠ ફોન આવે છે. અડધા કલાક સુધી આ રામાયણ એની ચાલે છે અને મા બેનની ગાળોથી જે વાત કરે છે ત્યારે અમે પણ ફરિયાદ આપી છે અને શાંતિલાલભાઈએ પણ ફરિયાદ આપી છે. સામ સામે ફરિયાદ છે, સામ સામે કાયદેસરની કાર્યવાહી થવાની છે. અને અમે ધારાસભ્ય લોકોના આશીર્વાદથી બન્યા છે. રાત દિવસ લોકો માટે કામ કરીએ છીએ, દોડીએ છીએ. એક ફળાવ ઝાડ છે એટલે કોઈ પણ વ્યક્તિ પથ્થર મારે એ વાંધો નથી, પણ આવા લેભાગુ તત્વ અમને બ્લેકમેલિંગ કરે એ અમે ક્યારે ચલાવવાના નથી.
આ રીતે હોટલ મેનેજરે જમવાના બાકી બિલના પૈસાની ઉઘરાણી કરતા તેમના પર હુમલો કરાયાની ફરિયાદ કરી છે. આમ આદમી પાર્ટીના ધારાસભ્ય ચૈતર વસાવા સામે ગંભીર આરોપ મૂક્યા છે. બીજી તરફ ધારાસભ્યનો એવો દાવો છે કે તેમણે બિલ ચૂકવી દીધું છે અને વળતી પોલીસ ફરિયાદ પણ કરી છે. હકીકત શું છે એ પોલીસની તપાસમાં બહાર આવશે. આ વિશે તમારું શું માનવું છે અમને કોમેન્ટ કરીને જણાવજો અને આવી જ અપડેટ્સ માટે જોતા રહેજો Vibes of India. નમસ્કાર.